નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત પર મોટી આફત આવી રહી છે. ગુજરાતમાં ભારે વરસાદ સાથે તોફાની વાવાઝોડાની આગાહી કરાઈ રહી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે વધુ એક મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત પર એક મોટું વાવાઝોડું ત્રાટકી શકે છે. ભારત સરકારના હવામાન વિભાગે ચેતવણી પણ જાહેર કરી છે કે આવતા અઠવાડિયે બંગાળની ખાડીમાં એક ભયાનક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને તેનાથી ઓડિશા, મહારાષ્ટ્ર તેમજ ગુજરાત પણ પ્રભાવિત થઈ શકે છે. છવ્વીસ મે થી ચાર જૂન દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે અને ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં સો થી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદ સાથે ભારે તોફાનની આગાહી આપી છે. બારમી મેની આસપાસ બંગાળની ખાડીમાં ભીષણ ચક્રવાત આકાર લેશે અને મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં આ વાવાઝોડું ગુજરાત પર ત્રાટકશે. તો એક વાવાઝોડાના નુકસાનની સર્વે પૂરો થયો હતો ત્યાં તો ગુજરાત પર વધુ એક ચક્રવાતનો ખતરો મંડાઈ રહ્યો છે. મિત્રો, દેશમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થઈ ગયું છે. અંદમાન નિકોબારમાં ચોમાસું બેસી ગયું છે, પરંતુ તે પહેલા ગુજરાતમાં વાવાઝોડાની એન્ટ્રી થશે. મિત્રો, મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં ગુજરાત પર વાવાઝોડું ત્રાટકશે. આવતા અઠવાડિયે બંગાળની ખાડીમાં એક ચક્રવાત આકાર લેશે. તોફાની વાવાઝોડાથી ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાત પ્રભાવિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છવ્વીસમી મેના રોજ પશ્ચિમી બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા છે, જ્યારે પશ્ચિમી બંગાળમાં સો થી બસો ને કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. જો આ ચક્રવાત ઓમાન તરફ ન ફંટાય તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે. ઓમાન તરફ નહીં ફંટાય તો કેટલું નુકસાન થશે એના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ મેના રોજ પશ્ચિમી બંગાળમાં ભારે ચક્રવાતની શક્યતા રહેલી છે, જ્યારે દક્ષિણ પૂર્વીય તટો ઉપર તેની ભારે અસર થશે. પશ્ચિમી બંગાળમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સમયે સો થી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે અરબ સાગરમાં મે મહિનામાં અંતમાં અને જૂનની શરૂઆતમાં ચક્રવાતની અસર બનશે.
આઠ જૂન બાદ અરબ સાગરમાં ચક્રવાતને કારણે વીજ કરંટની પણ શક્યતા રહેલી છે. આંધી વળોંટ સાથે વરસાદની ગતિવિધિ સાથે પણ શક્યતા રહેલી છે. ચક્રવાત જો ઓમાન તરફ ન ફંટાય તો સાગરના મધ્યમાં રહે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ ઘાટના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવે છે. તે ચક્રવાતમાં ફેરવાશે કે નહીં તેની પુષ્ટિ કરવી ખૂબ જ વહેલું છે. જો ચક્રવાત રચાય છે તો ચોમાસાની પ્રગતિ પર તેની અસરની હજુ સુધી આગાહી કરી શકાતી નથી, કારણ કે તે તેના ટ્રેક અને તીવ્રતા પર નિર્ભર રહે છે. મિત્રો, બારમી મેની આસપાસ દક્ષિણ પશ્ચિમી બંગાળની ખાડી પર હવાના નિમ્ન દબાણનો વિસ્તાર બનતો જોવા મળે છે. એનાથી કેરળમાં ચોમાસું આગળ વધશે, પરંતુ આ વેધર પેટર્ન પાછળથી ચક્રવાતમાં પરિવર્તન થવાની સંભાવનાને નકારી શકાતી નથી, કારણ કે મેને ચક્રવાતની રચનાનો મહિનો ગણવામાં આવી રહ્યો છે. જ્યારે સ્કાયમેટ વેધર સર્વિસના પ્રમુખ જણાવે છે કે સિસ્ટમમાં ચક્રવાત બનવાની સંભાવના વધારે છે, પરંતુ તે ચોમાસાની પ્રગતિને અવરોધે તેવી શક્યતા નથી. બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે ચક્રવાતમાં ફેરવાય તેવી નોંધપાત્ર સંભાવના રહેલી છે. જ્યારે તે રચાય છે ત્યારે તે ચોમાસાની પ્રગતિને અવરોધે છે તેવી પણ શક્યતા નથી. તેના બદલે તે પ્રગતિને માં મદદ કરશે. મિત્રો, ચોમાસાના આગમન વિશે વાત કરીએ તો ભારતના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનું આગોતર આગમન થયું છે. માલદીવ અને કોરોમિત સહિતના ભારતના બંગાળની ખાડી, નિકોબાર અને દક્ષિણ અંદમાનમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. આમ વિધિવત રીતે દક્ષિણ પશ્ચિમમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ બીજી તરફ ગુજરાતમાં કાળઝાળ ગરમીના પ્રકોપ યથાવત છે.